છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે તલ, મકાઈ અને કેરીના પાકને તીવ્ર ગતિએ પવન ફૂંકાતા નુકસાન પહોંચ્યું છે, જ્યારે ત્રણ જેટલા કાચા મકાનો ધરાશયી થવાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રાયસિંગપુરા ગામમાં વીજળી પડતા બે પશુઓના મોત થયા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, કવાંટ, છોટાઉદેપુર, સંખેડા, પાવીજેતપુર, બોડેલી તાલુકામાં છેલ્લા 3-4 દિવસથી અસહ્ય ગરમી, તાપમાનનો પારો ઊંચે જતા લોકો હેરાન પરેશાન હતા. જ્યારે સોમવારના રોજ સાંજના 5 વાગ્યા પછી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ભારે પવન ફૂંકાયો, ત્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ પણ પડ્યો. ત્યારે વરસાદ પડતા ગરમીમાં લોકોને રાહત થઈ હતી. જ્યારે ખેતીમાં તલ, મકાઈના પાક તેમજ કેરીના પાકમાં ભારે નુકસાન થયું છે. આ સિઝનમાં ચોથી વાર કમોસમી વરસાદ પડતા ખેડૂતોની કમર તૂટી ગઈ છે.
રાત્રે 8 વાગે વરસાદ ગાજવીજ સાથે પડતા બળદ ને ભેંસ બે મરી ગયા છે.
શું માંગ છે તમારી સરકાર પાસે?
સરકાર કંઈ સહાય આપે એવી માંગ છે.
પહેલાં કપાસ વાવ્યો હતો સાહેબ, અને અત્યારે કપાસ કાઢીને તલ વાવેલા હતા. તે ઘડીએ બી કપાસ વખતે બી વરસાદ પુષ્કળ પડ્યો હતો કમોસમી, એટલે કપાસને ઘણું નુકસાન થયું. અને અત્યારે તલ વાવેલા છે તો ગઈકાલે 6 વાગે એવો વાવાઝોડું અને એવું તોફાન આવ્યું કે તલ બધા પડી ગયા અને બહુ જ વરસાદ પડ્યો, એને ઘણું નુકસાન છે અમારું. સરકાર તો કંઈ વળતર આપતી શકતી નહીં, એટલે શું કરવાનું સાહેબ? અમે બહુ એના માટે
હવે આ તલના નુકસાનથી ખેડૂતોને હવે ચોમાસાની ખેતી કરવા માટે શું થશે હવે?
હવે શું કરવાનું સાહેબ? મહેનત કરીએ અને આ તલનું ઉત્પાદન મળશે તો ખેતી કરીશું. એ અભાવે અમે તલ વાવ્યા હતા, પણ તલ બી ના નિષ્ફળ ગયા અમારા.